સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે પ્રખરતા શોધ કસોટી છે, ટૂંકમાં ટીએસટીની જે એક્ઝામ છે, જે ફોર્મ ભર્યા હતા તમે, તે ફોર્મ ભર્યા પછી જે હોલ ટિકિટ આવે છે તે હોલ ટિકિટ ડાઉનલોડ થવાનું શરૂ થઈ ગયેલ છે. હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ કરવી, શું વિદ્યાર્થી જાતે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે કે નહીં, તેમજ કઈ વેબસાઇટ પર હોલ ટિકિટ ડાઉનલોડ થશે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. જે મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી આપણું WhatsApp group, Telegram group, Telegram ચેનલને Join ના કરી હોય તો એ પણ Join કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળતી રહેશે. તો મિત્રો, આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો, અખબારી યાદી છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે TST પરીક્ષા લેવામાં આવનાર છે તેમાં તમને ખ્યાલ છે, જે આ પરીક્ષા છે એ તમે જોઈ શકો છો અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસના રોજ લેનાર છે. અઠ્યાવીસ તારીખ પહેલો મહિનો એટલે કે અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ પરીક્ષા લેવામાં આવશે. હવે આ પરીક્ષાની જે હોલ ટિકિટ છે મિત્રો, એ તમે જોઈ શકો છો ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ, એટલે કે ઓગણીસ તારીખે હોલ ટિકિટ ડાઉનલોડ થવાનું શરૂ થઈ ગયેલ છે. આપણે વિડીયો હવે અપલોડ કર્યો છે તો આપણે ઓગણીસ તારીખથી હોલ ટિકિટ ડાઉનલોડ થવાનું શરૂ થઈ ગયું છે. હોલ ટિકિટ તમે જોઈ શકો છો G S E B dot O R G, T S T G S E B S T dot in પરથી તમે ડાઉનલોડ કરી શકશો. હવે આ હોલ ટિકિટ છે તે શાળા દ્વારા ડાઉનલોડ થઈ શકશે મિત્રો, વિદ્યાર્થી જાતે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે નહીં. શાળાએ હોલ ટિકિટને પ્રિન્ટ કાઢી તેની ખરાઈ કરી હોલ ટિકિટમાં પરીક્ષાર્થીની સહી, વર્ગ શિક્ષકની સહી તેમજ આચાર્યશ્રીના સહી સિક્કા કરીને વિદ્યાર્થીને આપવાની રહેશે મિત્રો. એટલે કે જે શાળાના શિક્ષક છે તેમને હોલ ટિકિટ કાઢવાની રહેશે. હોલ ટિકિટ છે કાઢવા માટે જે વેબસાઇટ છે TST જીએસઈબી, આ તમે જોઈ શકો છો, આ વેબસાઇટ પર જવાનું છે અને આ વેબસાઇટ પરથી હોલ ટિકિટ છે તે તમે કાઢી શકશો. જે શાળાનો ઇન્ડેક્સ નંબર અને પાસવર્ડ છે તે એન્ટર કરીને લોગિન કરીને હોલ ટિકિટ ડાઉનલોડ થઈ શકશે. વિદ્યાર્થીને ખાલી પરીક્ષા આપવા જવાનો રહેશે હોલ ટિકિટ લઈને, તો હોલ ટિકિટ પર સહી કરાવી લેવાના રહેશે. તમે યાદ રાખજો, તારીખ અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસ પરીક્ષા લેવામાં આવનાર છે. તો આ હતી એક નાનકડી અપડેટ. પરીક્ષા આપવા જનાર તમામ વિદ્યાર્થીઓ સૌપ્રથમ તો બેસ્ટ ઓફ લક. અને પરીક્ષાનું પેપર છે, તમે તૈયારી કરી છે એ રીતના તમે પેપર લખશો. તો મિત્રો, આ હતી એક અપડેટ. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળી છે બીજા એક નવા વિડીયોમાં.